હું Pushpa Goswami Taste of gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે હોળી સ્પેશિયલ બનાવશું કલાકંદ રબડી. તમારે હોળી ઉપર ખાવું હોય ને તો ફટાફટ બની જાય એમ, તો તે બનાવશું. તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું. કલાકંદ માટે એક બાઉલ દૂધ લીધું છે, એટલે આખો નથી ભર્યો, થોડોક અધૂરો રાખ્યો, તો આવો નાનો વાટકો. એક બાઉલ આપણે પનીર નાખશું. એને મેં છીણી લીધું છે, એને ખમણી લેવાનું. ને આવા ટુકડા રાખશો ને તમે તો પણ મિક્સ થઈ જશે. બે ચમચી આપણે કસ્ટર્ડ પાવડર લેશું. ત્રણ ચમચા આપણે મિલ્ક પાવડર લેશું. આપણે માવાની કોઈ વસ્તુની જરૂર નહીં પડે ને મસ્ત તરત બની જશે એમ, ટાઈમ નહીં લાગે. ને ત્રણથી ચાર ચમચી આપણે ખાંડ નાખવાની, કેમ કે આપણે મિલ્ક પાવડર નાખ્યો એ મીઠો હોય એટલે મેં અત્યારે ત્રણ ચમચી નાખી. થોડુંક આપણે કેસરવાળું દૂધ લેશું. ચાર પાંચ ટીપા આપણે વેનીલા એસેન્સ નાખશું. હવે આ બધું પહેલાં નીચે જ મિક્સ કરી લેવાનું. અને બનતા જરાય ટાઈમ નહીં લાગે. હજી આપણે એક ચમચી મિલ્ક પાવડર નાખશું. મોટી આ લીધો છે મેં ચમચો, એ નાખ્યો. મિલ્ક પાવડરથી મસ્ત ટેસ્ટ આવે. તમે માવાની બનાવી હોય ને એવી લાગશે તમને. બધું આપણું સરખી રીતના મિક્સ થઈ જવું જોઈએ. હવે આપણે ગેસ ઉપર ચડાવશું. હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું ને આને સતત હલાવતા રહીશું. ઘટ થાય ત્યાં સુધી એને હલાવતું રહેવાનું.
સતત આને હલાવતું રહેવાનું. માવો અને મિલ્ક ઓલું હોય ને કસ્ટર્ડ પાવડર, એટલે નીચે ચોટવાની બીક રહે. આને બનતા દસક મિનિટ લાગે. આ આપણું પનીર છે, જો બધું મિક્સ થઈ ગયું ને. હવે દાણેદાર તૈયાર થઈ આપણું જામ. તમને કો આમ જોઈએ ને તો એમ લાગે કે માવામાંથી જ બનાવી, પણ મિલ્ક પાવડર નાખીને એમાંથી માવો બનતા વાર ન લાગે, આમાં પનીર સાથે હોય ને એટલે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું ને આમાં કોઈ વસ્તુ નાખવાની જરૂર નથી, કેમ કે આપણે વેનીલા ફ્લેવર આપેલો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. એવું થાય ને પેન છોડી દઈએ ને તો એ બંધ કરવાનું. જો આવી રીતના આ લચકા પડતું આવી રીતે પેન છોડી દેશે. ઘીવાળી કરી દઈશું, ઘી લગાવી દેવાનું આવી રીતના. એમાં આપણે કલાકંદ નાખી દઈશું. આવી રીતના તરત નીકળી જવો જોઈએ. જો આવી આમાં કંઈ ચોટેલું ન રહે. ઉપરથી આપણે બદામ પિસ્તાની કતરણ નાખશું. મેં આને ખાંડી લીધા છે અધકચરા. થોડુંક આમ પ્રેસ કરી દેવાનું હાથથી. ઉપરથી આપણે થોડીક ગુલાબની પંખુડી. હવે એને આપણે એક કલાક માટે સેટ થવા દઈશું. આપણે Instant Rabri બનાવશું. પહેલાં આપણે rabdi બનાવી અને રાખી દેવાની. તો આ મેં એક બાઉલ દૂધ લીધું છે. આ થોડુંક ગરમ છે, એટલું બધું એ ગરમ નહીં, થોડુંક ગરમ લેવાનું. એક ચમચો એટલે આ મોટી બે ચમચી થાય એટલો આપણે મિલ્ક પાવડર લઈશું.
ને એ જ ચમચો ભરીને પાછો આપણે કસ્ટર્ડ પાવડર લઈશું. ને કસ્ટર્ડ પાવડરનો વિડીયો તમને મારી ચેનલમાં મળી જશે. ને આપણે બે ચમચી ખાંડ લેશું. આ ગોઠલી ન રહીએ ને એટલા માટે આપણે બધું હલાવી લેશું, મિક્સ કરી લેવાનું છે. થોડુંક હેતું હેતું ગરમ હોય ને, આમ આમ આંગળી અડે ને એટલું ગરમ હોય ને એવામાં આપણે મિક્સ કરવાનું છે બધું. એટલી ઘટ થઈ ગઈ છે, હજી આપણે એને ઠંડુ કરવા મૂકશું ને એટલે વધારે ગરમ થાય. ને આપણે કેસ કેસરવાળી બનાવવાની છે કેસર રબડી, તો એની માટે આપણે કેસરવાળું દૂધ નાખશું. અને ગરમ દૂધ લઈને મેં એમાં કેસરને બોરી દીધું હતું. ત્રણથી ચાર કલાક માટે બોરશો ને એટલે આવો કલર આવી જશે મસ્ત. થોડુંક બેથી ચાર ટીપા આપણે વેનીલા એસેન્સ નાખશું, એની ફ્લેવર સરસ આવે. હવે આમાં આપણે બદામ અને પિસ્તાની કતરણ નાખી દઈશું. બે ત્રણ મેં પિસ્તા લીધા હતા અને બે બદામ ને એને મેં અધકચરી વાટી લીધી હતી. હવે આને આ બધું મિક્સ કરી અને ફ્રીજમાં ઠંડી થવા મૂકી દેવાની છે. આ બે કલાક ઠંડુ થઈ જવું જોઈએ. કલાકંદ આપણા ઠંડા થઈ ગયા છે ને એનું એક પીસ પાડી અને મેં અહીંયા બહાર આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધું છે ને બીજું આમાં રાખેલું છે પ્લેટમાં. હવે આપણે એની ઉપર rabdi રેડી, મલાઈ rabdi સાથે બહુ મસ્ત લાગે. તો તૈયાર છે આપણું કલાકંદ મલાઈ rabdi. હોળી ઉપર તમારે આ બનાવવું હોય ને તો ફટાફટ બની જાય, દસ મિનિટમાં જ આ તૈયાર થઈ જાય. પછી તમે બે કલાક પહેલાં બનાવી અને રાખી દો તો તમારે સર્વ કરવાનું ઠંડાઈની જેમ જ આ બહુ મસ્ત લાગે. તો તૈયાર છે આપણી કલાકંદ રબડી. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મળતા રહે. મસ્ત બને કલાકંદ રબડી, ખાવામાં પણ એટલી રસીલી લાગે.
મસ્ત ખાવામાં પણ એટલી જ સરસ છે. જો દાણેદાર કેટલી બની છે, મસ્ત બને. ટેસ્ટ કરીને હું જોઈ લઉં.